Amreli માર્કેટિંગ યાર્ડમાં તલમાં સતત વધુ એક વખત ભાવ વધારો નોંધાયો છે. Amreli માર્કેટિંગ યાર્ડમાં સતત 3 દિવસથી તલના ભાવમાં ખૂબ જ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. Amreli માર્કેટિંગ યાર્ડમાં કશ્મીરી તલ 4175થી 85 રૂપિયા સુધી ભાવ નોંધાઈ રહ્યા છે. આમ તો Amreli જિલ્લાની અંદર મોટાભાગના ખેડૂતોએ આ વર્ષે કપાસ, મગફળી, સોયાબીન, ચણા, ઘઉં તેમજ અન્ય ધાન્ય વર્ગનું વાવેતર કર્યું હતું. પરંપરાગત ખેતી કરતા ખેડૂતોએ વિવિધ જણસનું વાવેતર કર્યું હતું, પરંતુ સતત Amreli માર્કેટિંગ યાર્ડની અંદર તલના ભાવમાં વધારો નોંધાયો છે. આજે Amreli માર્કેટિંગ યાર્ડમાં શીંગ મઠડીનો ભાવ 855 રૂપિયાથી 1380 રૂપિયા નોંધાયો હતો. શીંગ મોટીનો ભાવ 950 રૂપિયાથી 1507 રૂપિયા નોંધાયો હતો. શીંગ દાણાનો ભાવ 1700 થી 1611 રૂપિયા સુધી નોંધાયો હતો. સફેદ તલની વાત કરવામાં આવે તો સફેદ તલનો ભાવ 1930 રૂપિયાથી 3300 રૂપિયા સુધી નોંધાયો હતો. તો તલ કાળાની વાત કરવામાં આવે તો 2500 રૂપિયાથી 3251 રૂપિયા નોંધાયો હતો. તલ કાશ્મીરીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા 3 દિવસની અંદર 75 રૂપિયાથી 100 રૂપિયા સુધીનો ભાવ વધારો નોંધાયો છે. તલ કાશ્મીરીનો ભાવ 3575 રૂપિયાથી 4185 રૂપિયા સુધી નોંધાયો હતો. તો બાજરાનો ભાવ 421 રૂપિયાથી 525 રૂપિયા સુધી નોંધાયો હતો. જુવારનો ભાવ 531 રૂપિયાથી 1150 રૂપિયા નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ 482 રૂપિયાથી 584 રૂપિયા સુધી નોંધાયો હતો. તો ઘઉં લોકવનનો ભાવ 480 રૂપિયાથી 591 રૂપિયા સુધી નોંધાયો હતો. મકાઈનો ભાવ 300 રૂપિયાથી 494 રૂપિયા સુધી નોંધાયો હતો. મગનો ભાવ 1601 રૂપિયાથી 1625 રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ 1070 રૂપિયાથી 2010 રૂપિયા સુધી નોંધાયો હતો. ચણાનો ભાવ આજે 825 રૂપિયાથી 1080 રૂપિયા સુધી નોંધાયો હતો. તુવેરનો ભાવ 1100 રૂપિયાથી 2077 રૂપિયા સુધી નોંધાયો હતો. મઠનો ભાવ 1200 રૂપિયા નોંધાયો હતો. Amreli માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં આંશિક વધારો નોંધાયો છે. કપાસનો ભાવ 1090 રૂપિયાથી 1461 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે 1521 ક્વિન્ટલની આવક કપાસની નોંધાઈ હતી. તો સાથે જ ધાણાનો ભાવ 950 રૂપિયાથી 1400 રૂપિયા સુધી નોંધાયો હતો. એરંડાનો ભાવ 1108 રૂપિયાથી 1110 રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ 777 રૂપિયાથી 929 રૂપિયા સુધી નોંધાયો હતો અને મરચાં લાંબાનો ભાવ આજે 1010 રૂપિયાથી 3550 રૂપિયા સુધી નોંધાયો હતો.